બનાસકાંઠામાં બનાસ નદી હોવા છતાં શિહોરી પંથકમાં તળ ઊંડા જતા ખેડૂતો મુશ્કેલીમાં, બોરમાં પણ પાણી ઘટી રહ્યું છે. શિહોરી પંથકમાં ઉનાળાની કાળઝાળ ગરમી વચ્ચે પાણીની તંગી વધી છે. ખેડૂતો માટે પરિસ્થિતિ વધુ કઠિન બની છે. જમીનના તળ ઊંડા જતા ખેતરો માટે પાણી મળવું મુશ્કેલ બન્યું છે. બોરવેલમાં પણ પાણીની સપાટી ઘટી ગઈ છે. ખેડૂતોની માંગ છે કે બનાસ નદીમાં સુજલામ સુફલામ કેનાલનું પાણી છોડવામાં આવે. બનાસ નદી લીઝ માફિયાઓના લીધે સૂકી પડતા કંબોઈ, શિહોરી વિસ્તારના ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. બોરવેલમાં પાણી ઊંડું જતા ખેતી માટે પાણી મેળવવું મુશ્કેલ બન્યું છે. બનાસ નદીમાં સુજલામ સુફલામ કેનાલનું પાણી છોડવા માંગ છે. બીજી તરફ છેલ્લા 4-5 મહિનાથી કંબોઈ, ઉમરી, બુકોલી પાસે સુજલામ સુફલામ કેનાલમાં પાણી વહે છે. ખેડૂતોની માંગ છે કે આ કેનાલમાંથી એક રેલો બનાસ નદીમાં છોડવામાં આવે. સરકારે કરોડો રૂપિયા ખર્ચે બનાસ નદીમાં સાયફન બનાવ્યા છે, છતાં નદીમાં પાણી છોડાતું નથી. તે પણ બિનજરૂરી પાણી આગળ વહી જાય છે. ઉનાળાની કાળઝાળ ગરમીમાં બોરવેલમાં પાણી ઊંડું જતા કોલમ પાઇપ નાખવા પડે છે. બોરવેલ ચલાવવું મુશ્કેલ બન્યું. એયુયુ સાય છે. ખેડૂતો વારંવાર રજૂઆતો કરી રહ્યા છે. બુકોલી પાસે સાયફન દ્વારા પાણી છોડવામાં આવે તેવી તેમની માંગ ઉઠવા પામી છે. જો બનાસ નદીમાં સુજલામ સુફલામ કેનાલનું પાણી છોડવામાં આવે તો બનાસ નદીની તટ પર આવેલા બધા જ ગામમાં પાણીના તળ ઊંચા આવશે. શું નદીમાં પાણી નાખવામાં આવશે ખરા કે પછી રાજકીય નેતાઓના વાયદા વાયદા જ રહેશે? રિપોર્ટર ધારસી સોલંકી, કાંકરેજ.